Shree Vallabhadhish કી જય. શ્રી મહાપ્રભુજીને શ્રી ઠાકોરજીએ બે વાર આજ્ઞા કરી, તેનું પાલન ન કરી શકવાથી પોતાના અંતઃકરણને ઠપકો આપવા માટે અંતઃકરણ પ્રબોધ ગ્રંથની રચના કરી છે. ભૂતલ ઉપર પધારીને આપશ્રીએ બે મુખ્ય કાર્ય કરવાના હતા. એક, દૈવી જીવોના ઉદ્ધારનું કામ અને બીજું શ્રી શ્રીમદ ભાગવતના ગૂઢાર્થને પ્રકટ કરવાનું કામ. તેમાં દૈવી જીવોના ઉદ્ધારનું કામ પૂર્ણ થયું, પરંતુ શ્રીમદ ભાગવતના ગૂઢાર્થનું કામ અધૂરું રહ્યું. ત્યારે ત્રીજી આજ્ઞા થતાં સંન્યાસ લઈ આસુર વ્યામોહ લીલા કરી. અંતઃકરણમાં ત્રણ દોષો રહેલા છે. એક મલ, બીજું વિક્ષેપ અને ત્રીજું આવરણ. એક મલ એટલે મનમાં કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર એવા છ દોષો રહેલા છે. બીજું વિક્ષેપ એટલે મનમાં ઘણીવાર ભ્રમ પેદા થાય છે. ત્રીજું આવરણ એટલે આપણામાં રહેલ અજ્ઞાનતા. અંતઃકરણના આઠ બોધ છે. એક, શ્રીકૃષ્ણથી શ્રેષ્ઠ બીજું કોઈ નથી, તેમનાથી ચડિયાતું કોઈ નથી. બીજું, શ્રીકૃષ્ણ વિશે અન્યથા ભાવ લાવવો નહીં. ત્રીજું, આપણા જીવનમાં જે કંઈ બની રહ્યું છે તે શ્રીકૃષ્ણની ઈચ્છાથી જ બની રહ્યું છે. ચોથું, શ્રીકૃષ્ણ જે કરે છે અને જે કરશે તે મારા હિતનું જ હશે. પાંચમું, શ્રીકૃષ્ણ કદી પણ પુષ્ટિજીવોને પોતાનાથી વેગળા કરતા નથી. છઠ્ઠું, શ્રીકૃષ્ણની સેવા કરવી તે જ સેવકનો ધર્મ છે. સાતમું, શ્રીકૃષ્ણ અલૌકિક છે, તેમને કદી લૌકિક ન માનવા. આઠમું, શ્રીકૃષ્ણની સેવામાં ક્યારે વિલંબ ન કરવો.
જે કામ કરતાં આપણું અંતઃકરણ એટલે કે અંતરાત્મા રોકે તેવા કામ કરવા ન જોઈએ. મન, બુદ્ધિ અને અહંકારને કારણે ન કરવાનું કરીએ છીએ. સારા કાર્યનું સારું ફળ મળે છે અને બુરા કામની સજા પણ અવશ્ય મળે છે. આપણને જે સુખ ભોગવીએ છીએ તે આપણા સારા કર્મોનું ફળ છે, પરંતુ જ્યારે દુઃખનો સમય આવે ત્યારે તે ખરાબ કર્મનું ફળ છે તેમ સમજી સારા કર્મ કરવા.